અમદાવાદનું વિરમગામ તાલુકાનું જેતાપુર ગામ વિકાસના નામે વંચિત જોવા મળી રહ્યું છે. સરકાર દ્વારા વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે, ત્યારે વિરમગામમાંથી 40 કિલોમીટરના અંતરે આવેલું જેતાપુર ગામ વિકાસના નામે વંચિત જોવા મળી રહ્યું છે. Bharat Times News દ્વારા જેતાપુર ગામની મુલાકાત લેવામાં આવી હતી. ગામમાં રોડ, રસ્તા, પીવાના પાણીની સમસ્યા જોવા મળી હતી. ગ્રામજનોએ પીવાનું પાણી બાજુના ગામમાંથી ભરવા જવું પડે છે. ગ્રામજનોએ ભારત ટાઈમ્સ ન્યૂઝના માધ્યમથી સરકારને રજૂઆત કરી છે.
ડિલિવરી હોય તો વચ્ચે ને વચ્ચે મરી જાય છે એવો રોડ છે.
અચ્છા, એટલે આ રસ્તો
રેથલ આથી રેથલ 7 કિલોમીટર થાય.
અહીંયાથી, એટલે આ રસ્તો બિલકુલ ખરાબ છે. એ રસ્તાનું અત્યાર સુધી કોઈ કામ થયું નથી. ખાડા ખરબચડા અને ચોમાસામાં તમારે કેટલી તકલીફ પડે?
વાત જ ના થાય.
બરાબર છે. તો અહીંયાના તલાટી કે વહીવટદાર કે ધારાસભ્યો કોઈ પણ આ રસ્તાનું કોઈ કાર્ય
કરતા નથી.
એ ભૂલી જાઓ. તમારો પાણીનો જે પ્રશ્ન છે, તમારા જે હેલ્થ, આ જે તકલીફો છે એ વસ્તુ
લાઈન તૂટી ગઈ સાહેબ, કેમ નથી આવતું? લાઈન હાથવાની અમારે કોઈ ડાંગર કરે ને એ ડાંગરમાં પાણી ચાલુ હોય બરોબર, એટલે એ ગટરમાં બે માથોડા પાણી આમ, એટલે લાઈન તૂટી છે.
તમે પાણી વિશે શું કહેવા માંગો છો? તો પીવાનું પાણી ભરવા તમે કેટલે દૂર જાઓ છો? કેટલા કિલોમીટર જેવું અંદાજ? 4-4 કિલોમીટર દૂર પીવાનું પાણી ભરવા જાઓ છો માથે ઉપાડીને. બેન દીકરીઓ એટલે દૂર જાય છે અત્યારે હાલની તારીખમાં. અચ્છા, તમારે અહીંયા પીવાના પાણીનો કેટલો પ્રશ્ન છે?
પીવાનું તો પાણીનો પ્રશ્ન છે જ કે ને આવતું જ નહીં,
એટલે પાણી છે જ નહીં, બિલકુલ નથી. તો પીવાનું પાણી ભરવા અહીંયા લોકો બહાર જાય છે.
બાય અસલ ગામ.
એટલે અસલ ગામ તો એ તો 3-4 કિલોમીટર દૂર આવ્યું ને, તો ત્યાંથી પીવાનું પાણી રોજ લાવવું પડે.
અસલ ગામ.
અને રસ્તા તમારા અહીંયા ગામમાં આવવાના રસ્તા કેવા છે?
ઈ તમે જોઈને ના આયા, રેથલથી ના આયા.
હા, ત્યાંથી જ આવ્યા.
હા, એક રસ્તો બન્યો જ નથી.
એ કઈ રસ્તો બન્યો જ નથી.
પેલો બન્યો તે પછીનો બન્યો જ નથી વળે.
તો ઇલેક્શન જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તમે વોટ આપવા જાઓ છો,
એ તો બધો અચાનક તો હમ કરે. હા હા.
ત્યાં પછી કોઈ દેખાતું નથી. બરાબર છે. એટલે અત્યારે રસ્તા એવી બદતર હાલતમાં જ છે એવું ને?
હા તો.